આ અંબિકા ભજીયા હાઉસના ભજિયાં ખૂબ જ સરસ ટેસ્ટ છે. અમે જ્યારે બી ઉમરેઠ જઈએ ત્યારે ચોક્કસ અચૂક અહીંયા ખાવા માટે આવીએ છીએ.
અચ્છા, આપણા વ્યુઅર મિત્રોનું સજેશન હતું કે તમે આડીનારના ભજિયા બતાવો, તો આજે આપણે આડીનારના ભજિયા બતાવવા માટે આવી ગયા છે અને ખૂબ જ ફેમસ ભજિયા હોય છે.
અને
તો ચાલો મિત્રો, મારી પાસે જોઈ શકો છો અંબિકા હિન્દુ હોટલ છે, ત્યાં આગળ આજે તમને ભજિયા બતાવી દેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, સરસ મજાના આજે તમને ભજિયા બતાવી દઈએ. તો ચાલો મારી તો મિત્રો જોઈ શકો છો, ફ્રેશ જ તેલ વાપરવામાં આવે છે, એકદમ ફ્રેશ, નવો જ ડબ્બો તોડ્યો છે. આપણે આવી ગયા છે મિત્રો અંબિકા હોટલ આડીનાર, ત્યાં આગળ આપણે સરસ મજાના ભજિયા, આજે મેથીના ભજિયા તમને બધા બતાવી દેવાના છે. જો મિત્રો, ફ્રેશ જ તેલ, આપણે કૈલાસપતિ તેલ વાપરવામાં આવે છે. થઈ ગઈ છે. અહીંયા તમે અંદર ભીડ જોઈ શકો છો, અંબિકા હોટલ છે અને અહીંયા હવે આપણે ભજીયા નીકળવાનું શરૂ થઈ ગયા છે, મેથીના ભજિયા. જય મહારાજ. તો આપણે જે આ અંબિકા હોટલ છે આડીનાર, એ કેટલા વર્ષોથી ચાલુ છે અને કેટલા વર્ષોથી તમે ભજીયા બનાવો છો એના વિશે થોડી વાત કરો.
લગભગ 25-30 વર્ષથી કરીને.
25-30 વર્ષથી. અચ્છા, અને આપણે કયા કયા ભજીયા બનાવો છો?
ભાજી ને બટાકા.
ભાજી અને બટાકા. ઓકે, ભાજીના, મેથીની ભાજીના અને બટાકાના ભજીયા અહીંયા આપણે જે અંબિકા હોટલ હિન્દુ હોટલ છે ત્યાં આગળ બનાવવામાં આવે છે. અને એ લોકેશનની મિત્રો તમને ફરી વાત કરી દઉં. લોકેશનની વાત કરું ને તો આપણે આ આડીનાર ચોકડી છે, આ નડિયાદ તરફ જવાય રસ્તો, અને આ બાજુ આ છે આપણે પણસોરા તરફ, ડાકોર તરફ રસ્તો જવાય. તો હવે ભજીયા નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. મેથીના ભજીયા છે. તો મિત્રો બટાકાના પણ ભજીયા છે અને જોડે મેથીના ભજીયા. તમે જોઈ શકો છો, સરસ મજાના ભજીયા આપણા માટે રેડી થઈ રહ્યા છે. વાહ. અને લગભગ 25-30 વર્ષ જૂની અહીંયા આ જગ્યા છે, અંબિકા હિન્દુ હોટલ.
અને કાકા, આપણે જે 100 ગ્રામનો ભાવ શું છે? 25 રૂપિયા. 25 રૂપિયાની અંદર મિત્રો તમને 100 ગ્રામ અહીંયા ભજીયા મળી જવાના છે, તે પણ મેથીના અને ફ્રેશ મેથી વાપરવામાં આવે છે અને બટાકાના. આ બંને ભજીયા તમને અહીંયા મળી જવાના છે. તો સરસ મજાના ભજીયા હવે નીકળી ગયા છે અને હવે આપણે કસ્ટમરના રિવ્યૂ જાણીશું અંદર. તો ચાલો મિત્રો, હવે કસ્ટમરના પણ રિવ્યૂ તમને બતાવી દઈએ. તો મિત્રો, હવે આપણે કસ્ટમરના રિવ્યૂ પણ જાણીશું. અહીંયા અંબિકા હોટલની અંદર આપણે આવી ગયા છે આડીનાર. તો જય મહારાજ.
જય મહારાજ.
હા, તો આપણે આ જે આડીનારના જે ભજીયા છે અહીંયા અંબિકા હોટલના, એના વિશે થોડી વાત કરશો?
અમે એકચ્યુઅલી અમદાવાદથી અત્યારે આવ્યા છીએ અને ઉમરેઠ જઈ રહ્યા છે.
હા હા
વચ્ચે અલિન્દ્રા ગામ પડે છે અને આ અંબિકા Bhajiya હાઉસના ભજીયા ખૂબ જ સરસ ટેસ્ટ છે. અમે જ્યારે બી ઉમરેઠ જઈએ ત્યારે ચોક્કસ અચૂક અહીંયા ખાવા માટે આવીએ છીએ અને અહીંનો ટેસ્ટ એટલો સરસ છે કે અમને ખૂબ જ ભાવે છે.
અચ્છા, Thank you. જય મહારાજ. તો જોઈ શકો છો મિત્રો, દર વખત જ્યારે અમદાવાદથી જ્યારે ઉમરેઠ તરફ જતા હોય છે ત્યારે આડીનારના ભજીયા પરિવાર સાથે અચૂક અહીંયા ખાવા માટે આવે છે.
ભજીયા ખૂબ સરસ છે, ગરમ છે, મજા આવશે.
વાહ, જો મિત્રો, અહીંયા હવે ભજીયા પાર્સલ પણ થાય છે અને ભજીયા જુઓ તમે કેટલા બધા છે અહીંયા અને પ્રાઇસ પણ રિઝનેબલ છે, 25 રૂપિયાના 100 ગ્રામ છે.
બીજા 20.
મરચાં જોડે ડુંગળી અને ચટણી. ચટણી પણ બતાવી દેજો કાકા, આપણે ચટણી પણ બતાવી દો આપણે. જો ચટણી પણ અહીંયા પેક થઈ જાય છે. 25 રૂપિયાની અંદર તમને ડુંગળી, મરચાં, ચટણી અને ભજીયા તમને બધું મળી જવાનું છે અહીંયા. અરે જો મિત્રો, આપણી ડીશ રેડી થઈ ગઈ છે, ભજીયા.
તો મિત્રો, હવે પણ આપણે ટેસ્ટ કરીશું. અંબિકા હોટલ હિન્દુ હોટલ છે આડીના, ખૂબ જ ફેમસ છે. જોડે મરચા અને ભજીયા. ભજીયાનો ટેસ્ટ તો એકદમ ઓછા એટલા ભજીયા છે એ ખાવાની બિલકુલ મજા છે, આમ જોરદાર મજા છે. તો મિત્રો, તમે પણ અહીંયા આવતા હોય આ બાજુ તો નડિયાદથી તમે ડાકોર જતા હોય, આડીના ચોકડી અંબિકા હોટલ, ત્યાં આગળ ભજીયા ટ્રાય કરવા પધારજો, જોરદાર મજા આવશે.